નમસ્કાર મિત્રો, તો આજે આપણે મિત્રો juna paper solution MPHW અને એફએચડબલ્યુના વિદ્યાર્થી મિત્રોને ઉપયોગી બને તેવું મિત્રો આજે આપણે પેપર લઈને આવી ગયા છીએ. તો મિત્રો, ખાસ એકવાર આ વીડિયો સંપૂર્ણ જોઈ લેવો. મિત્રો, આ જૂનું paper solution છે, તો તમને મિત્રો આવનારી એક્ઝામમાં જે પણ વિદ્યાર્થી મિત્રો FHW અને એમપીએચડબલ્યુની પરીક્ષા આપવાના છે અને સ્ટાફ નર્સ પણ, તો મિત્રો એમને ખૂબ જ આ પેપર ઉપયોગી બનશે, કારણ કે તમને ખ્યાલ આવી જશે કે કેવું આવનારું પેપર રહેશે. તો મિત્રો, ખાસ એકવાર વીડિયો સંપૂર્ણ જોઈ લો. તો ચાલો મિત્રો, આપણે વીડિયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 41થી જોઈએ કે માણસની ખોપરીમાં કુલ કેટલા હાડકાં હોય છે? મિત્રો, ખાસ તમને પૂછવામાં આવ્યું છે કુલ કેટલા હાડકાં હોય છે? તો મિત્રો 29 હોય છે. પ્રશ્ન નંબર 42 જોઈએ, દિવાસળીની પેટીની સાઈડ ઉપર કયું રસાયણ હોય છે? તો જવાબ આવશે મિત્રો કાચનો ભૂકો હોય છે અને લાલ ફોસ્ફરસ, એટલે કે એ ઓપ્શન તમારો જવાબ થશે. ખાસ એ ઓપ્શન જવાબ થશે. પ્રશ્ન નંબર 43 જોઈએ કે નીચેનામાંથી કયો રોગ વાયરસથી થતો રોગ નથી? મિત્રો, આજનું આ પેપર તમને આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી બનશે. ખાસ મિત્રો, તો આ વીડિયો સંપૂર્ણ જોઈ લેવો, તમને ખૂબ જ ખૂબ જ ઉપયોગી બનશે. પ્રશ્ન નંબર 43, તો મિત્રો નીચેનામાંથી કયો રોગ વાયરસથી થતો રોગ નથી? તો જવાબ થશે મિત્રો તમારો ક્ષય, એટલે કે બી ઓપ્શન તમારો જવાબ આવશે. પ્રશ્ન નંબર 44 જોઈએ, વિજ્ઞાન દિવસ ક્યારે, એટલે કે વિજ્ઞાન દિવસ તરીકે કયો દિવસ ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો 28 ફેબ્રુઆરી, એટલે કે સી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર 45 જોઈએ, નીચેનામાંથી કયા માધ્યમમાં અવાજની ઝડપ સૌથી વધુ, એટલે કે સૌથી વધુ હશે? તો મિત્રો જવાબ આવશે દરિયાનું પાણી, ખાસ એટલે કે સી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 46 જોઈએ કે અહીં આપેલ સમરૂપ શ્રેણીમાં પ્રશ્નચિહ્નની જગ્યાએ યોગ્ય વિકલ્પ મૂકો. 335, 216, 987 અને પ્રશ્નાર્થ ચિહ્ન. તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર 46માં તમારો બી ઓપ્શન 868. પ્રશ્ન નંબર 47 જોઈએ. એક ગોળાકાર ડાઇનિંગ ટેબલ ઉપર 7 વ્યક્તિઓ કેટલી રીતે જમવા બેસી શકે? મિત્રો, આપણે આનો ડાયરેક્ટ જવાબ તમને કહી દઈએ, 720 જવાબ આવશે. પ્રશ્ન નંબર 48, 7 સેમી ત્રિજ્યાવાળા વર્તુળનું ક્ષેત્રફળ તેના પરિઘના કેટલા ટકા થાય? મિત્રો, આવા 3-4 પ્રશ્નો તમારે મેથ્સના પણ પૂછાઈ શકે છે. તો પ્રશ્ન નંબર 48માં તમારો રાઈટ આન્સર થશે સી, 350. પ્રશ્ન નંબર 49 જોઈએ તો મિત્રો, 49માં જવાબ આવશે તમારો એ ઓપ્શન 6. અને પ્રશ્ન નંબર 50માં જવાબ આવશે તમારો ડી ઓપ્શન 2000 રૂપિયા. તમે મિત્રો રકમ જોઈને તમે ગણતરી કરી શકો છો. હવે જોઈએ મિત્રો આપણે પ્રશ્ન નંબર 51થી. મિત્રો, ખૂબ જ સારા પ્રશ્નોની શરૂઆત થઈ ગઈ છે અને હવે મિત્રો આ પ્રશ્નો તમારા માટે ખૂબ જ ઉપયોગી બને તેવા આવી ગયા છે. તો મિત્રો, ખાસ એક અગત્યની બાબત કે મિત્રો, આપણી ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે ટેલિગ્રામ ચેનલમાં જોડાજો, કારણ કે મિત્રો તમને આવનારી ભરતીની પણ કોઈ પણ માહિતી હશે તો મિત્રો તમને ટેલિગ્રામ ચેનલમાં સૌ પ્રથમ તમને મળી રહેશે. તો મિત્રો, ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, આજે જ જોડાઈ જાઓ મિત્રો, ખાસ ખૂબ જ ઉપયોગી બનશે, તમને બધી જ PDF Telegram ચેનલમાં મળતી રહેશે. તો પ્રશ્ન નંબર 51 જોઈએ. પેપ સ્મિયર ટેસ્ટ શેના માટે વપરાય છે? તો જવાબ આવશે મિત્રો ગર્ભાશયના મુખના કેન્સરની તપાસ માટે વપરાય છે. પ્રશ્ન નંબર 52 જોઈએ. પોલિયો માયલાઇટિસ શેનાથી ફેલાય છે? તો જવાબ આવશે મિત્રો પાણીથી ફેલાય છે, એટલે કે એ ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 53 જોઈએ. દૂધને જંતુમુક્ત કરવાની ઉત્તમ પદ્ધતિ કઈ છે? તો જવાબ આવશે મિત્રો પાશ્ચરાઇઝેશન, એટલે કે સી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 54 જોઈએ. મમતા સખી કોને કહેવાય? તો મમતા સખી મિત્રો ડિલિવરી સમયે સગર્ભા માતા સાથે રહે તેને મિત્રો મમતા સખી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 55 જોઈએ. આયોડિન નામના તત્વની ઉણપથી કયા પ્રકારનો રોગ થાય છે? તો મિત્રો આયોડિન નામના તત્વની ઉણપથી હાઇપોથાઇરોઇડિઝમ રોગ થાય છે, એટલે કે એ ઓપ્શન તમારો જવાબ આવશે. પ્રશ્ન નંબર 56 જોઈએ. હિપેટાઇટિસ બી શેનાથી ફેલાય છે? તો મિત્રો હિપેટાઇટિસ બી જે લોહી અને શરીરના પ્રવાહીથી ફેલાતો રોગ છે હિપેટાઇટિસ બી, એટલે કે સી ઓપ્શન તમારો જવાબ આવશે. પ્રશ્ન નંબર 57 જોઈએ કે ફોલિક એસિડની ઉણપથી સગર્ભામાં શું જોવા મળે છે? તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન, ન્યુરલ ટ્યુબની ખામી જોવા મળે છે. પ્રશ્ન નંબર 58 જોઈએ, વિટામિન ડીની ઉણપથી કયો રોગ થાય છે? તો જવાબ આવશે મિત્રો વિટામિન ડીની ઉણપથી રિકેટ, ખાસ મિત્રો રિકેટ નામનો રોગ થાય છે. પ્રશ્ન નંબર 59, એમનિઓટિક પ્રવાહીની સામાન્ય માત્રા કેટલી હોય છે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, 1000 ml. ખાસ એમનિઓટિક પ્રવાહીની સામાન્ય માત્રા 1000 ml હોય છે. તો પ્રશ્ન નંબર 59માં એ 1000 આવશે જવાબ. અને પ્રશ્ન નંબર 60 જોઈએ મિત્રો, માતાથી ગર્ભમાં HIV transmission મોટે ભાગે કયા ગાળા દરમિયાન થાય છે મિત્રો? તો તમારો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, ડિલિવરી વખતે. ખાસ આ પ્રશ્ન પૂછાઈ શકે. પ્રશ્ન નંબર 61 જોઈએ, ડીપીટી ક્યારે? મિત્રો થોડુંક દેખાતું, થોડુંક સૂંધળું દેખાતું હશે તમને, તો ડીપીટી ક્યારે એ આ પ્રશ્ન શું છે તે મિત્રો કોઈ જ ખબર પડતી નથી. તો તમારો જવાબ આવશે મિત્રો C option, progressive neurological infection હોય કે ઇલેશન હોય, એટલે કે સી ઓપ્શન તમારો જવાબ થશે. થોડુંક કોઈક કોઈક પ્રશ્ન મિત્રો, કોઈક કોઈક પ્રશ્ન ઝાંખા દેખાય છે, તો ખાસ મિત્રો પ્રશ્ન નંબર 62 જોઈએ, નવજાત શિશુમાં નોર્મલ માથાનું પરિઘ કેટલું હોય છે? તો પ્રશ્ન નંબર 62માં જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, 33થી 35 સેમી. પ્રશ્ન નંબર 63 જોઈએ, નાભીની દોરીની સરેરાશ લંબાઈ કેટલી હોય? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર 63માં તમારો જવાબ ડી ઓપ્શન, 55 સેમી હોય. પ્રશ્ન નંબર 64 જોઈએ, મોન્ટુક ટેસ્ટ શેના માટે કરવામાં આવે છે? તો મોન્ટુક ટેસ્ટ મિત્રો ટીબી માટે, ખાસ ટીબી માટે મોન્ટુક ટેસ્ટ, એટલે કે એ ઓપ્શન તમારો જવાબ આવશે. પ્રશ્ન નંબર 65 જોઈએ, 38 સેલ્સિયસ શેના બરાબર થાય? તો મિત્રો જવાબ આવશે 104. ખાસ મિત્રો 104, એટલે કે 104 નથી પરંતુ 100.4 ફેરનહીટ. ખાસ મિત્રો પ્રશ્ન નંબર 66 જોઈએ, કયા પોષક તત્વો જે ઘા રૂઝવવાની પ્રક્રિયામાં મદદ કરે છે? તો જવાબ આવશે મિત્રો 66માં બી ઓપ્શન, પ્રોટીન. પ્રશ્ન નંબર 67 જોઈએ, ઓટોક્લેવિંગમાં કેટલા પ્રેશરની જરૂર પડે છે? મિત્રો, ખાસ ઓટોક્લેવિંગમાં કેટલા પ્રેશરની જરૂર પડે છે? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર 67માં તમારો બી ઓપ્શન, 15થી 17 પાઉન્ડની જરૂર પડે છે. પ્રશ્ન નંબર 68 જોઈએ, કેવા દર્દીઓ મોં વડે ગોળી ન આપવી જોઈએ? મિત્રો, ખાસ કેવા દર્દીઓને મોં વડે ગોળી આપવી ન જોઈએ? તો જવાબ આવશે ઉલટી થતી હોય તેમને ગોળી આપવી જોઈએ નહીં મોં વડે, ખાસ. પ્રશ્ન નંબર 69 જોઈએ, ફ્લોરેન્સ નાઇટિંગલનો જન્મ ક્યારે થયો હતો? તો જવાબ આવશે મિત્રો 12 મે 1820ના રોજ ફ્લોરેન્સ નાઇટિંગલનો જન્મ થયો હતો, 12 મે 1820માં. પ્રશ્ન નંબર 70 જોઈએ કે એનોરેક્સિયા એટલે શું? તો મિત્રો, જવાબ તમારો આવશે ભૂખ ન લાગવી, એટલે કે સી ઓપ્શન. પ્રશ્ન નંબર 71 જોઈએ, તાપમાન, ધબકારા, શ્વસન અને લોહીના દબાણને શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો વાઇટલ સાઇન કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 72 જોઈએ, એ કઈ આંતરરાષ્ટ્રીય એજન્સી છે જે બાળકના સ્વાસ્થ્યને મળતા લાભ માટે કાર્યરત છે? તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન, યુનિસેફ. ખાસ જે મિત્રો યુનિસેફ સંસ્થા છે એ બાળકના સ્વાસ્થ્યને મળતા લાભ માટે કાર્યરત સંસ્થા માનવામાં આવે છે. પ્રશ્ન નંબર 77 જોઈએ મિત્રો, 73થી આપણી પાસે નથી, તો આપણે પ્રશ્ન નંબર 77 જોઈએ. ડેન્ગ્યુ ફીવર શેના કારણે થાય છે? મિત્રો, ડેન્ગ્યુ ફીવર જે વાયરસ દ્વારા થતો રોગ છે, ખાસ એટલે કે બી ઓપ્શન તમારો જવાબ આવશે. ડેન્ગ્યુ ફીવર વાયરસથી થતો રોગ માનવામાં આવે. પ્રશ્ન નંબર 78, ચિકનગુનિયા શેના કારણે થાય છે? મિત્રો, ચિકનગુનિયા એડિસ ઇજિપ્ત મચ્છર દ્વારા થતો રોગ માનવામાં આવે છે. ખાસ મિત્રો, એડિસ ઇજિપ્ત મચ્છર દ્વારા થતો રોગ છે. પ્રશ્ન નંબર 79 જોઈએ, વંધ્યીકરણની કાયમી પદ્ધતિ નીચેના પૈકી કઈ છે? તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન, ટ્યુબેક્ટોમી.
પ્રશ્ન નંબર 80 જોઈએ. ટ્રિપલ એન્ટીજેનનું સંયોજન કયું છે? તો જવાબ આવશે ડીપીટી, ખાસ ટ્રિપલ, એટલે કે એ ઓપ્શન. પ્રશ્ન નંબર 81 જોઈએ. ચેપ સામે શરીરની કુદરતી પ્રતિક્રિયા કઈ છે? તો જવાબ આવશે બી, ઇન્ફ્લામેશન, એટલે કે બી ઓપ્શન તમારો જવાબ આવશે. પ્રશ્ન નંબર 82 જોઈએ. ચોક્કસ ભૌગોલિક પ્રદેશમાંથી રોગોનો નાશ કરવો તેને શું કહેવાય? તો પ્રશ્ન નંબર 82માં તમારો જવાબ આવશે નાબૂદી, એટલે કે એલિમિનેશન, એ ઓપ્શન તમારો જવાબ આવશે. પ્રશ્ન નંબર 83 જોઈએ. નાભીની દોરીમાં શું હોય છે? તો જવાબ આવશે મિત્રો, નાભીની દોરીમાં બે ધમનીઓ અને એક શીરા હોય, એટલે કે બી ઓપ્શન જવાબ તમારો આવશે. પ્રશ્ન નંબર 84 જોઈએ. નવજાતના સરેરાશ હૃદયના ધબકારા કેટલા હોય છે? મિત્રો, નવજાત પૂછવામાં આવ્યું છે, તો તમારો જવાબ આવશે મિત્રો 120થી 140 બીપીએમ હોય, એટલે કે બી ઓપ્શન જવાબ આવશે. પ્રશ્ન નંબર 85 જોઈએ. હુકવર્મનો ત્વચામાં પ્રવેશ શરીરના કયા અંગ દ્વારા થાય છે? મિત્રો, જવાબ આવશે બી ઓપ્શન, પગ દ્વારા. પ્રશ્ન નંબર 86 જોઈએ. પોલિયો રસી કેટલા ટેમ્પરેચરે રાખવી જોઈએ? મિત્રો, પોલિયો રસી, તો જવાબ આવશે 2થી 8 સેલ્સિયસ, એટલે કે એ ઓપ્શન તમારો જવાબ આવશે. પ્રશ્ન નંબર 87 જોઈએ. બીસીજી રસી નો ડોઝ કેટલી માત્રા હોય છે? તો મિત્રો, બીસીસી પૂછવામાં આવ્યું છે, બીસીજી, તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર 87માં C option, 0.5 0.1 ml intradermal. મિત્રો, આમાં કોઈ ચોખવટ તમને કરવામાં આવી નથી. પ્રશ્ન નંબર 88 જોઈએ. ભારતમાં બાળ મૃત્યુનું મુખ્ય કારણ કયું છે? મિત્રો, ભારતમાં બાળ મૃત્યુનું મુખ્ય કારણ જો માનવામાં આવતું હોય તો ઝાડા મિત્રો ખાસ, એટલે કે બી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 89 જોઈએ. એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કેટલું પોપ્યુલેશન ધરાવે છે? મિત્રો, એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એટલે કે પીએચસી તો જવાબ આવશે તમારો મિત્રો બી ઓપ્શન, 30,000. પ્રશ્ન નંબર 90 જોઈએ. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના શું આવરી લેવામાં કાર્યરત છે? તો મિત્રો, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના એ અકસ્માતમાં થયેલ મૃત્યુ અને અકસ્માતના કારણે અપંગતા બને તો મિત્રો, એટલે જવાબ આવશે સી ઓપ્શન તમારો. પ્રશ્ન નંબર 91 જોઈએ. વિટામિન એ માટેનો સર્વોચ્ચ સ્ત્રોત કયો છે મિત્રો? તો જવાબ આવશે A option, cod liver oil. Vitamin A માટેનો સર્વોચ્ચ સ્ત્રોત, જવાબ આવશે A option, cod liver oil. પ્રશ્ન નંબર 92 જોઈએ. કિલ્ડ પોલિયો રસીને શું કહેવાય છે? મિત્રો, ખાસ કિલ્ડ પોલિયો રસીને શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો સાલ્ક. એ ઓપ્શન તમારો જવાબ. પ્રશ્ન નંબર 93 જોઈએ. એન્ટી મેલેરિયા મહિનો કયો કહેવાય? એન્ટી મેલેરિયા, તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન, જૂન મહિનાને એન્ટી મેલેરિયા માસ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 94 જોઈએ. દવાની કીટ બી ક્યાં આપવામાં આવે છે? દવાની કીટ જે હોય છે તે બી પ્રકારની કઈ જગ્યાએથી આપણને મળી રહેશે? તો પ્રશ્ન નંબર 94માં તમારો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, પેટા કેન્દ્ર. પ્રશ્ન નંબર 95 જોઈએ. સ્ત્રી માટે ઇમરજન્સી માટે કયું ગર્ભનિરોધક છે? તો જવાબ આવશે મિત્રો લેવોનોજેસ્ટ્રેલ, એટલે કે સી ઓપ્શન તમારો જવાબ આવશે. પ્રશ્ન નંબર 96 જોઈએ. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન મુજબ જન્મ વખતે ઓછું વજન કયા પ્રમાણે વ્યાખ્યાયિત કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો જન્મ વજન 2.5 કિલો કરતાં ઓછું, એટલે કે એ ઓપ્શન. પ્રશ્ન નંબર 97 જોઈએ. ડોટ્સ કયા રોગની સારવાર માટે વપરાય છે? તો જવાબ આવશે ડી ઓપ્શન, ટ્યુબરક્યુલોસિસ એટલે કે ક્ષય રોગ. પ્રશ્ન નંબર 98 જોઈએ. હોસ્પિટલ વેસ્ટ મેનેજમેન્ટમાં 3D શું છે?
તો પ્રશ્ન નંબર 98માં જવાબ આવશે એ ઓપ્શન, જીવાણુ નાશ, ક્રિયા, નિકાલ અને ડ્રેનેજ. ખાસ મિત્રો, હોસ્પિટલ વેસ્ટ મેનેજમેન્ટમાં 3D શું છે? જીવાણુ નાશ, ક્રિયા, નિકાલ અને ડ્રેનેજ, એટલે કે એ ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 99 જોઈએ. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર પ્લેસેન્ટાની નિકાલ કઈ રીતે થાય છે? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, બ્લીચિંગ પાવડરનો ઉપયોગ કરી દફન કરવું. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર પ્લેસેન્ટાનો નિકાલ કઈ રીતે થાય? તો બ્લીચિંગ પાવડરનો ઉપયોગ કરી દફન કરવું, તે રીતે મિત્રો થાય છે. અને પ્રશ્ન નંબર મિત્રો 100, કોપર ટી 200માં નંબરનું શું બતાવે છે? મિત્રો, કોપર ટી 200માં નંબરનું શું બતાવે છે? તો જવાબ થશે મિત્રો તમારો સી ઓપ્શન, સરફેસ વિસ્તાર દેખાડે છે, એટલે કે સી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. તો મિત્રો, આજે આપણે આ જૂનું paper solution સંપૂર્ણ પૂરું કર્યું. તો મિત્રો, ખાસ આ એમપીએસડબલ્યુ અને એફએસડબલ્યુના વિદ્યાર્થી મિત્રો માટે ખૂબ જ મહત્ત્વનું પ્રશ્નપત્ર હતું મિત્રો. તો જે પણ વિદ્યાર્થી મિત્રો આવનારી એક્ઝામ જેએમસી અને જીએમસી બંનેની એક્ઝામ દેવાના છે, તેમના માટે આ પ્રશ્નપત્ર ખૂબ જ ઉપયોગી બનશે. ખૂબ જ સારા પ્રશ્નો હતા મિત્રો. અને મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, તમને ખૂબ જ ઉપયોગી બનશે. બધી જ ભરતીને લગતી માહિતી તમને ટેલિગ્રામ ચેનલમાં મિત્રો મળી રહેશે. તો ખાસ જો ટેલિગ્રામ ચેનલમાં ન જોડાયા હોય તો આજે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ અને આ વિડીયોને વધારે વધારે તમારા મિત્રોને શેર કરી દો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે મિત્રો તમને અવનવી ભરતીને લગતી માહિતી અને paper solution આ ચેનલ ઉપર મળતા રહેશે. તો જય હિન્દ મિત્રો.